vadodara નો તરસાલી-ધનયાવી-કાયાવરોહણ રોડ ફરી એકવાર વિવાદમાં આવ્યો છે, જેમાં રોડના સમારકામમાં પણ કોન્ટ્રાક્ટર ગોબાચારી કરી સરકારના કરોડો રૂપિયાનો ચૂનો લગાવતો હોય તેમ લાગી રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારો શહેરો સાથે જોડાય અને શહેરો સાથે ગામડાઓનો પણ વિકાસ થાય, સાથે જ ગ્રામજનોને પણ શહેર જેવી તમામ સુવિધાઓ મળી રહે તે માટે gujarat સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવે છે. જોકે ગ્રાન્ટ મળ્યા બાદ પણ યોગ્ય રીતે કામો થતા નથી, પરિણામે ગ્રામજનો સુવિધાઓથી વંચિત રહી જાય છે અને ગ્રામ્ય વિસ્તારો વધુ કથળતા જાય છે. અને જો કામો થાય છે તો કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે તે કામોમાં પણ ગોબાચારી જોવા મળે છે અને તેનો નમૂનો છે vadodara તાલુકાનો તરસાલી-ધનયાવી-કાયાવરોહણ રોડ. આશરે દોઢ વર્ષ પહેલા vadodara તાલુકામાં રૂપિયા સાડત્રીસ કરોડના ખર્ચે સ્પાયરલ કન્સ્ટ્રક્શન નામની એજન્સી દ્વારા તરસાલી-ધનયાવી-કાયાવરોહણ રોડ બનાવવામાં આવ્યો હતો. જોકે માત્ર ટૂંકા સમયગાળામાં જ આ રોડ ખખડી ગયો છે. થોડા સમય પહેલા પણ આ રોડ પર ઠેર ઠેર ખાડા અને ગાબડા પડ્યા હતા, જેને લઈને આ રોડ વિવાદમાં આવ્યો હતો. જે બાદ કોન્ટ્રાક્ટરે રોડ પર થીંગડા મારી અને છારું નાખી લીપાપોતી કરી. જોકે તેમાં પણ કોન્ટ્રાક્ટરે વેઠ ઉતારતા હાલ નજીવા વરસાદમાં રોડ ફરી ધોવાઈ ગયો છે. હજી તો યોગ્ય રીતે વરસાદ પડ્યો પણ નથી અને વરસાદી પાણી ભરાયા પણ નથી, ત્યારે તે પહેલા જ આ રોડની આવી હાલત છે, તો ભારે વરસાદમાં આ રોડની શું હાલત થશે? આરએનબી વિભાગની દેખરેખ હેઠળ આ રોડ બનાવવામાં આવ્યો હતો. જો કે રૂપિયા સાડત્રીસ કરોડના ખર્ચે બનેલા આ રોડની હાલત ખસ્તા થઈ જતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. વારંવારની રોડની આ સમસ્યાને લઈને ગ્રામજનો પણ રજૂઆત કરી કરીને હવે થાક્યા છે, ત્યારે ગ્રામજનોનો આ રોષ ઉગ્ર વિરોધ અને આંદોલન સ્વરૂપે બહાર આવે તો નવાઈ નહીં. સાડત્રીસ કરોડનો રોડ માત્ર દોઢ વર્ષમાં જ ખખડી જતા કોન્ટ્રાક્ટર સ્પાયરલ કન્સ્ટ્રક્શનની આ કામગીરી સામે તો સવાલ ઉઠ્યા જ છે, પરંતુ આ સાથે જ જેમની દેખરેખ હેઠળ આ કામ થઈ રહ્યું છે તેવા આરએનબી વિભાગના અધિકારીઓની કામગીરી અને નિરીક્ષણ પણ શંકાના દાયરામાં છે. આ મામલે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી રજૂઆત કરી છે અને આ સમગ્ર મામલે ખાતાકીય તપાસ કરવાની સાથે કોન્ટ્રાક્ટર સ્પાયરલ કન્સ્ટ્રક્શનને બ્લેકલિસ્ટ કરવાની પણ માંગ કરી છે. જોકે હાલ ગાંધીનગર ખાતે સમગ્ર મામલાની તપાસ ચાલુ છે.
મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીને તપાસની માંગણી કરી હતી અને તપાસ ચાલુ છે. ક્વોલિટી કંટ્રોલને જવાબદારી સોંપવામાં આવી છે એવું ચીફ એન્જિનિયરે મને કીધેલું છે. આ બાબત કોન્ટ્રાક્ટરને પણ ખબર છે કે ભાઈ અહીંયા કંઈક ગડબડ થઈ છે.
પણ ડભોઈ વિધાનસભામાં આવી ગડબડો થાય એ ચાલે નહીં એવું મારે સ્પષ્ટ કહેવું છે. અને આ અંગે તપાસ કરીને આ કોન્ટ્રાક્ટર જો આ રસ્તો નહીં સુધારે ફરીવાર, તો એને કાયમ માટે બ્લેકલિસ્ટ કેમ ના કરવો એવી પણ માંગણી કરવામાં આવશે.
અહીં મહત્વનું છે કે કોન્ટ્રાક્ટર સ્પાયરલ કન્સ્ટ્રક્શનને અનેક કામો કર્યા હશે, જેમાં ગોબાચારી આચરી હશે અને કેટલાક કામો તો બહાર પણ નહીં આવ્યા હોય, ત્યારે કોન્ટ્રાક્ટર સ્પાયરલ કન્સ્ટ્રક્શને કરેલા તમામ કામોની પણ યોગ્ય તપાસ થાય અને સમગ્ર મામલે કડક કાર્યવાહી કરવામાં આવે તે અનિવાર્ય બન્યું છે. પરંતુ અહીં સવાલ એ છે કે કોન્ટ્રાક્ટર દ્વારા રોડની પાંચ વર્ષની ગેરંટી આપવામાં આવી છે. પાંચ વર્ષ દરમિયાન રોડને કોઈ પણ નુકસાન થશે તો કોન્ટ્રાક્ટર દ્વારા તેનું સમારકામ કરવામાં આવશે. જો કે આ કોન્ટ્રાક્ટર તો સમારકામમાં પણ ગોબાચારી કરતો હોય તેવું સ્પષ્ટ નજરે પડે છે અને પાંચ વર્ષ બાદ રોડને કોઈ નુકસાન થશે તો કોન્ટ્રાક્ટર હાથ ઊંચા કરી દેશે. પરિણામે સરકારે નવો રોડ બનાવવા ફરી કરોડો રૂપિયા ખર્ચ કરવા પડશે. એટલે આ કોન્ટ્રાક્ટર સરકારને કરોડો રૂપિયાનો ચૂનો લગાવતો હોય તેમ લાગી રહ્યું છે. સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.